એને બાજુ એને બ્રેક લાગતી નથી, એમ ચાલુ ચાલુ
ઓનલાઈન.
100% એકદમ કેવાય નેચરલ પંજાબી ટેસ્ટ. મરચાં મને આવણા કઢાઈ દીધા. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે આપણે હાઈવેની જે ફૂડ સિરીઝ કરી રહ્યા છે, તો અત્યારે આપણે મોરબીથી લગભગ 15 કિલોમીટર દૂર છે. આપણે જે સામખિયાળીવાળા રસ્તે જે નાગડાવાસ ગામ આવે એની આજુબાજુમાં જ છે એ હોટલ તમને બતાવું છું. ત્યાં છે ને મિત્રો, આપણે ચોટીલા તો ઘણી બધી જગ્યાએ દાલ બાટી ખાવા જતા હોય છે.
dal makhani.
dal makhani, હા સોરી, dal makhani ખાવા ચોટીલા જવું પડે છે. પણ એમાંથી એક જગ્યા એવી છે કે તમે સામખિયાળી જતા હોય તો નાગડાવાસ ગામ આવે છે, ગાડા આવે, ગાડાથી નાગડાવાસનું ગામ આવે, નાગડાવાસ ગામથી એટલે એરિયાની અંદર જ છે, તમને હું બતાવું છું. ત્યાં dal makhani લોકો ખૂબ ખાવાનું પસંદ કરે છે અને સાથે ઘણા બધા એવા શાક હોય છે.
હા.
તો આજે ત્યાં જઈએ છે, તમને જે પૂરેપૂરી માહિતી આપીએ dal makhani વિશેની, કારણ કે દાલ મખનીનું નામ પડે ને એટલે આપણને ચોટીલા સાંભળે, પણ હવે એ જ વસ્તુ અહીંયા આપણને મળી જાય છે હાઈવે પર. તો હવે ટેસ્ટિંગ કરીને તમને જણાવીએ કે અહીંયાનો ટેસ્ટ કેવો છે. આ છે, જો અત્યારે તમને બતાવીએ કે આ નાગડાવાસ વાળો રસ્તો છે, જે સામખિયાળી હાઈવે કહેવાય, કચ્છ હાઈવે, કચ્છ ગાંધીધામ. તો ત્યાંથી હોટલ તરફ આપણે જઈએ, તમને બતાવું પૂરેપૂરી માહિતી આપણે. તો મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો આ નેશનલ હાઈવે છે, કચ્છ ભુજ બાજુ જવાનો રસ્તો સામખિયાળી છે ને. તમે નાગડાવાસથી જરાક આગળ આવશો ને બહાદુરગઢનું પાટિયું આવશે ને સામે AGL નું સિરામિક આખું છે, એની એક્ઝેક્ટ સામે છે shere punjab hotel. ત્યાં આપણે જવાનું છે. રજ હોટલ છે અને shere punjab hotel છે. અને પંજાબી ટેસ્ટ માણવું હોય તો તમે આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો અને આનંદ આવશે એવી જગ્યા છે. તો હું જાઉં છું ને રિવ્યુ આપું તમને. ચાલો જઈએ. તો મિત્રો, તમે જે જોવો છો જે પંજાબમાં બેઠક કરતા હોય છે એ રીતના અહીંયા છે ને અહીંયા છે, આ છે હોટલ આખી શેરે પંજાબ, અને પંજાબી ટેસ્ટ અહીંયા મળશે. અને સાથે ફેમિલી સાથે આવવું હોય તો વાંધો નથી, બેસવા જેવી સુવિધા બધી સારી છે. તો હવે મંગાવીએ, શું મેનુ છે પેલા તો ભાઈને પૂછીએ આપણે. મિત્રો, અહીંયા મેનુમાં તો ઘણી બધી વસ્તુ છે, જેમ કે કયા કયા છે ભાઈ?
dal makhani, dal fry, dal tadka, chana masala, besan gatta, kadhi pakora, sev bhaji, sev masala, sev tomato, mix.
તમે માંગો એ વસ્તુ અહીંયા મળી જશે ને. કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ખુલ્લું હોય?
dal makhani
નહીં, दोपहर को चालू होता है ना?
हाँ, सुबह 7 बजे से चालू रहता है, रात के 4 बजे तक।
कितने बजे तक? रात को 4 बजे।
हाँ।
ये 2-3 घंटा ऑफ रहता है बस, बाकी कंटिन्यू है।
कंटिन्यू चलो। यहाँ का फेमस की आइटम है?
फेमस यहाँ पर dal makhani है।
dal makhani ના. તો ભાઈ, આજે dal makhani મગાવીએ બે. ને આજે dal makhani ઘણી બધી વસ્તુ મળે છે, જેમ કે ભાઈ આગળ વાત કરી, તો આજે દાલ મખનીનો ટેસ્ટ માણીએ. ક્યાં પ્રાઇસ ક્યાં રહેતા इसका?
भाई, dal makhani ફૂલ का प्राइस है 130 रुपये।
130 में, 130 રૂપિયા દાલ મખનીના છે. તો હવે આપણે dal makhani મગાવીએ, ચાલો. હવે તમે તંદૂરની રોટી, તંદૂરી કી રોટી, તંદૂરી રોટી આવે, સાથે મોજ કરીએ, ચલો.
तंदूरी रोटी, तंदूरी।
મિત્રો, દેશી બાકડે મોજ કરીએ છે અને ભાઈ જે ઓરિજિનલ કહેવાય ને shere-પંજાબ ટેસ્ટ છે, પંજાબી લોકો છે અને દાલ મખનીની ભાઈ એન્જોય કરે છે. આમાં મિત્રો તમે જુઓ છો, બટર અને પનીરનો ભાગ છે ઉપર રહી અને છાશ આવી ગઈ છે, તંદૂર રોટી આવી ગઈ છે અને દેશી આપણા મરચાં, ડુંગળી, લીંબુ. હવે સ્ટાર્ટ કરીએ ભાઈ મોહિતભાઈ. ચલો ભાઈ, બાટી બોલાવીએ અને મોઢામાં ક્યારનું પાણી આવે, તો ટેસ્ટ કરીએ. ચોટીલા તો બહુ બધી ખાધી છે, અહીંયા આજે dal makhani ખાઈને તમને બતાવીએ. મોહિતભાઈ, વાહ ભાઈ વાહ, 130 રૂપિયામાં તમે જુઓ, તમે બે જણા આરામથી સમાઈ જાઓ. ફૂલ. અમારી ડીશ ખાલી થઈ ગઈ. dal makhani હવે ટેસ્ટિંગ કરીએ છીએ, ફૂલ લોડેડ બટર પનીર સાથે. તો
તમે ટેસ્ટ કરો રાજ, પછી મને કયો.
પેલા તો બાઈટ આપણા મિત્રોને દઈએ, પેલી બાઈટ. હવે આપણે ખાઈએ.
કહું છું એવું છે કે નથી?
ના યાર, ચોટીલા જે dal makhani મળે છે એથી સારી.
હે?
એથી સારી.
રોટલી કેમ છે?
તંદૂર રોટી હે. રોટી જો એકદમ કડક. ને એને પાછું એને બ્રેક લાગતી નથી, એમ ચાલુ ને ચાલુ છે.
ઓનલાઈન.
ઘણા બધા એમ તો સબ્જી અહીંયા મળે છે, તમારે જે ખાવું હોય. બાકી અહીંયાની બેસ્ટ છે, પ્રખ્યાત છે, પોપ્યુલર છે dal makhani. તમારે સ્પાઇસી કરવી હોય, મીડિયમ કરવી હોય, તમારી ચોઈસ પ્રમાણે તમે ખાઈ શકો છો. તો હાઈવેની બેસ્ટમાં બેસ્ટ કહેવાય જગ્યા. ઘણા લોકોને ખ્યાલ નથી, અહીંયા એને ખટારાવાળા વધારે ઊભા રહે છે, કારણ કે ટ્રાન્સપોર્ટ ઘણા છે અહીંયા, સામખિયાળી ભુજ જતા હોય. હું તમને સજેશન કહીશ તો ફેમિલી સાથે તમારે dal makhani ખાવાની ઈચ્છા હોય તો આ જગ્યાએ આવજો. અને મામા હતા ને, મામાએ કીધું ને?
હા, અમારા બાપ મામા ભાઈ.
બાપ મામા, મારા બાપભાઈ છે જે મોહિતભાઈના મિત્ર છે, બાપભાઈ ડાંગર.
ડાંગર.
પણ જેમને વાત કરી, ખરેખર ભાઈ આનંદ આવી ગયો.
જોરદાર. હા, છાશ. અત્યારે મિત્રો ટાઈમ કેટલો થયો ખબર તમને? 2:30 વાગ્યા છે અને અહીંયા મોર્નિંગમાં 8 વાગ્યાની ચાલુ થઈ જાય છે, રાતના 4 વાગ્યા સુધી બ બ જ બોલતી હોય. આ જગ્યાએ આવો, વિઝિટ કરો, એન્જોય કરો. dal makhani તો ખાધી, અરે ખાલી આ બે મરચી આપી એટલી તીખી છે, ગરમી ચડાવી દીધી ભાઈ. પણ એનું હોય ને ભાઈ એકદમ ટેસ્ટફુલ, કોઈ જાતના વધારે મસાલો નથી એની અંદર. 100% એકદમ કહેવાય નેચરલ પંજાબી ટેસ્ટ. મરચાં મને આવણા કઢાઈ દીધા. મિત્રો, જમીને એટલી મજા આવી ગઈ ખરેખર. અને જે આ છે પંજાબી હોટલ છે શેરે પંજાબ, અને અહીંયા તમને ઘણા બધા શાક મળી જાય છે. અને બીજું કે પ્રાઇસમાં થોડુંક ઓલું ઓછું હતું, મેં તમને કીધા 130 રૂપિયા, પણ એ લે છે ફૂલ ડીશના 120 રૂપિયા, અને કોઈને હાફ મંગાવી હોય એના છે 80 રૂપિયા. તો આ જગ્યાએ આવો, એન્જોય કરો, ફેમિલી સાથે આવો. અને તમે જુઓ વિશાળ જગ્યા છે. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે બહુ ઓવર, એના હિસાબે તમને ટ્રાફિક નહીં દેખાય, બાકી ખટારા ને એવું બધું પડેલું હશે. તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો. અને બહાદુરગઢ એડ્રેસ વળી પાછું આપી દઉં તમને. નાગડાવાસથી થોડાક આગળ આવશો એટલે બહાદુરગઢનું પાટિયું આવે, પાટિયાની એક્ઝેક્ટ સામે છે એજીએલ સિરામિક છે સામે, અને એક્ઝેક્ટ સામે છે shere punjab hotel. તો આ જગ્યાએ જે કહેવાય પંજાબી ટેસ્ટ તમારે લેવો હોય તો આ જગ્યાએ આવો, રોકાઓ, ખાઓ પીઓ, આનંદ કરો. અને હાઈવેની જર્ની કરતા હોય તો આ જગ્યાએ ચોક્કસથી બ્રેક કરીને તમે એન્જોય કરી શકો છો. અને dal makhani જેટલા લવર હોય એ કોમેન્ટ કરો. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Bye bye.